હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પહેલીવાર કરવાથી છોકરીઓની યોનિમાંથી લોહી નીકળવું જરૂરી છે. તો મિત્રો, આજનો વિડીયોનો ટોપિક આ છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો તો તમને ખબર પડી જશે કે છોકરી સાથે પહેલી વાર કરો તો યોનિમાંથી લોહી નીકળવું જરૂરી છે કે નહીં. તો ચાલો મિત્રો, આજનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, જૂની માન્યતા મુજબ એવું કહેવામાં આવે છે કે જો લગ્ન બાદ પહેલી વાર કરવામાં આવે તો છોકરીની યોનિમાંથી લોહી નીકળવું જોઈએ, અથવા તો લગ્નની પહેલી રાત એટલે કે સુહાગ રાતે પાર્ટનરની યોનિમાંથી લોહી નીકળવું જ જોઈએ. પણ મિત્રો, એવું જરૂરી નહીં હોતું, કારણ કે મિત્રો, બાળપણમાં રમવાથી, સાયકલ ચલાવવાથી, થોડા આવા ઘરના ખેતીકામ કરવાથી પણ છોકરીઓનો સેલ નાની ઉંમરમાં તૂટી જતો હોય છે. તો મિત્રો, તમારે એમ વિચારીને ટેન્શન ન લેવું જોઈએ કે તમારી પાર્ટનર તમને દગો કરી રહી છે અને તે વર્જિન નથી. તો મિત્રો, આશા રાખું છું કે મારા આજના વિડીયોમાં તમને માહિતી મળી ગઈ છે કે એવું જરૂરી નથી પહેલી વાર કરવાથી છોકરીઓની યોનિમાંથી લોહી નીકળવું જ જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે મારી આ માહિતી તમને ગમી છે. જો મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. તો મિત્રો, મળી આવા જ એક નવા વિડીયો સાથે. Thank you, bye bye, tata.